આ સ્પીકરનો અવાજ ધીમો આવશે તો સમજાશે નહીં, એટલે હવે ફૂલ વોલ્યુમમાં આ સ્પીકરનો ટેસ્ટ કરીએ. પહેલાં તો પાછળથી ઓન કરી લઈશું આ સ્પીકર,
Xiaomi Music Speaker. Bluetooth mode.
Connect કરાવી દઈશું સ્પીકરને.
Connected.
સ્પીકરને ફૂલ વોલ્યુમ પર ટેસ્ટ કરીએ.
And love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ સ્પીકરની વાત કરીએ તો આપણે આ વિડીયોની અંદર સાઉન્ડ ટેસ્ટ કર્યો અને વાત કરીએ આ સ્પીકરની તો આઠ વોલ્ટનું આ સ્પીકર છે ને અહીંયા આગળ કંપની આપણને અહીં આગળ મોબાઈલ મૂકવાનું એક સ્ટેન્ડ ઉપર આપી દે છે સ્પીકરની ઉપર, અને અહીંયા આગળ મોડ બદલાશે તમારે, અહીં આગળ પ્લસ અને માઇનસ, અહીંથી પુશ અને પ્લે સોંગ થશે અને આ રીતે એની પાછળ આપે છે એક આ પેનડ્રાઈવ લાગશે, અહીં મેમરી કાર્ડ અને ટાઈપ સી ચાર્જરને અહીંથી ઓન ઓફ થશે. અને આ ટાઈપનું આ સ્પીકર છે. આ સ્પીકરનો સાઉન્ડ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.